નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર, સેક્ટર 12, ગાંધીનગર ખાતે કલેક્ટરશ્રીની કચેરી, વન વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, કડી સર્વ વિદ્યાલય અને સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણના ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, મેયર શ્રી મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, ડીએફઓ શ્રી ડોક્ટર ચંદ્રેશભાઈ શાંદરે, આરએફઓ શ્રી રામદેવસિંહ ગોહિલ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ, પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી શ્રી પિયુષભાઈ પટેલ તથા જિલ્લાના અન્ય પદાધિકારીઓ, શાળા સ્ટાફ, વાલીમિત્રો તથા શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ મત્સ્ય પુરાણના એક શ્લોક દ્વારા વૃક્ષનું મહત્વ સમજાવી શાળામાં વૃક્ષો વાવવાના આવા કાર્યક્રમો અવારનવાર કરવામાં આવે છે, તેમજ વાવેલા વૃક્ષોની યોગ્ય માવજત કરી તેમને મોટા પણ કરવામાં આવે છે તે અંગેની માહિતી આપવામાં આવી. તેઓશ્રીએ આ પ્રસંગે તેમના નેતૃત્વ હેઠળ શાળાના સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓની પર્યાવરણની જાળવણી માટેની કામગીરીને બિરદાવી હતી. લાયન્સ ક્લબ ગાંધીનગર ફેમિના દ્વારા રામજી મંદિર, કણભા, દસક્રોઈ મુકામે જાહેર જનતા માટે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ તથા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં નેત્ર નિદાન, હૃદય રોગ, હાડકા, પેટના રોગ, દમ, ટીબી, ડાયાબિટીસ, બીપી, કિડની તથા મોઢાના કેન્સર અને નાક, કાન, ગળાના રોગોના નિષ્ણાત ડોક્ટર ઉપસ્થિત રહીને નિદાન કરેલ. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લીધેલ, જેમાંથી 12 મોતિયાના તથા બે વેલના દર્દીને લાયન્સ આંખની હોસ્પિટલ ઓગણજમાં ક્લબ તરફથી મફત ઓપરેશન માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ. એક દર્દીને કેન્સરનું તથા એક દર્દીને ઢીંચણના ઓપરેશનનું નિદાન થયેલ. 150 જેટલા દર્દીઓને મફત ચશ્માના વિતરણનું આયોજન પણ કરવામાં આવેલ. આ કેમ્પમાં કણભા મંદિરના મહંત શ્રી પરશુરામદાસ તથા તેમના અનુયાયીઓ, રાજસ્થાન હોસ્પિટલના ડોક્ટરની ટીમ, લાયન્સ ઓગણજ હોસ્પિટલના ડોક્ટરની ટીમનો સહયોગ પ્રાપ્ત થયેલ. કેમ્પના સ્પોન્સર ફેમિના ક્લબના ડોક્ટર મેમ્બર્સ નીતાબેન શેખાત, ઉર્વીબેન મહેતા, વૈદેહીબેન ટટ, જલધારા પટેલ તથા જૈનિશા પટેલ હતા. પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે ભૂતપૂર્વ પ્રમુખ ડિમ્પલબેન દેસાઈ, મંત્રી મિતલબેન રાણા તથા ક્લબ મેમ્બર્સ ધારણીબેન, પાયલબેન, રાજેશ્વરીબેન અને નીમાબેન પટેલે ઉપસ્થિત રહી સહકાર આપેલ. જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર અને રાધાકૃષ્ણ મંડળ દ્વારા છોડમાં રણછોડ અભિયાન અંતર્ગત કિચન ગાર્ડનની પ્રવૃત્તિઓને વેગ મળે તે માટે નગરની બહેનોને વિશાળ સંખ્યામાં રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાન શ્રીકૃષ્ણને રીઝવવા માટે સુંદર હિંડોળાનું કલાત્મક સર્જન કરવામાં આવ્યું હતું.
બહેનોએ ખૂબ ભાવપૂર્વક ભજનોની રમઝટ બોલાવી હતી. ભગવાનના હિંડોળા ફૂલ, પાન અને હારથી શણગારવામાં આવ્યા હતા. આ પ્રસંગે આરએફઓ જોશીના માર્ગદર્શનથી બહેનોને કિચન ગાર્ડનની પ્રવૃત્તિઓને વેગ મળે તે માટે સંદેશા દ્વારા અપીલ કરવામાં આવી હતી. ઘર આંગણે જ રોજબરોજ રસોડામાં ઉપયોગી તેમજ આયુર્વેદિક ઔષધિઓ અને ફળાઉ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યારે ફળ આપે તેવા વૃક્ષો નગરમાં ઘટતા જાય છે અને વાંદરાઓનો આતંક દિન પ્રતિદિન વકરતો જાય છે અને હિંસાત્મક બનાવો પણ બનતા નજરે ચડે છે. વળી નગરજનો વારંવાર વાંદરાઓના આતંકનો ભોગ બને છે. આવા સંજોગોમાં ફળ આપે તેવા વૃક્ષો જો ઉછરે તો વાંદરાઓ પણ તેમનો ખોરાક મેળવી શકે અને તેમની હિંસા વૃત્તિ ઓછી થાય તે હેતુથી પણ તેવા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચ દ્વારા બહેનોને નમ્ર અપીલ કરવામાં આવી હતી કે આપણે આ વૃક્ષોને ઘર આંગણે, આપણા બગીચામાં, આપણી બાલ્કનીમાં અને કોમન પ્લોટમાં રોપીને ઉછેરીએ અને આપણા બાળકોને પણ તેમાં સામેલ કરીએ, તેનો મહત્તમ ઉપયોગ કરીએ, જેથી આવનારી પેઢીમાં પણ આ સંસ્કાર ઉતરે. તેમ જ આવા ઉપયોગી વૃક્ષોથી કિચન ગાર્ડનની પ્રવૃત્તિને પણ વેગ મળશે તેમ પણ જણાવ્યું હતું. વધુમાં આ પ્રસંગે આ કાર્યક્રમમાં બહેનોને છોડ દત્તક સ્વરૂપે આપવામાં આવ્યા હતા. બહેનોએ છોડને ઉછેરવા માટે ટેક લીધી હતી અને રોજિંદા જીવનમાં તેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવાની પણ ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નીરુબેન નાયક, શર્મિષ્ઠાબેન પટેલ, પ્રવીણાબેન ગામિત, કોકિલાબેન નાયક, તારાબેન પટેલ, મીનાબેન શાહે ભારે જહેમત ઉઠાવી હતી. આ સાથે જ છોડમાં રણછોડ ના નારા પણ બોલાવવામાં આવ્યા હતા. શ્રી કેળવણી મંડળ, ડભોડા સંચાલિત શ્રી એમ એચ વિદ્યામંદિર, ડભોડા ખાતે ટેકનોલોજીના ઉપયોગથી અસરકારક શિક્ષણની જાણકારી આપવા માટે ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓની વાલી મીટિંગ યોજાઈ હતી, જેમાં વાલીઓએ વિદ્યાર્થીઓ સાથે વિવિધ એપ્લિકેશનનો શિક્ષણમાં ઉપયોગ અંગેના નિદર્શનમાં ભાગ લીધો હતો. ટેકનોલોજીના આ જ્ઞાન થકી થોડીક જ મિનિટોમાં વિદ્યાર્થીઓને પોતાના વિષયનું પુનરાવર્તન થઈ શકે છે તે અંગેની સમજૂતી શ્રી નીતિનભાઈ પટેલ, શ્રી સોનસિંહ બી રાજપૂત તેમજ શ્રી દલસંગભાઈ ચૌધરી દ્વારા આપવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદકુમાર બી પાંડે દ્વારા ટેકનોલોજીના જ્ઞાનનો સકારાત્મક ઉપયોગથી પરિણામ કઈ રીતે ઊંચું આવી શકે છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. વાલીશ્રીઓનો ખૂબ સરસ સહયોગ રહ્યો હતો અને ઊંચા પરિણામ અંગે પોતાની ભાગીદારી માટે 100% ખાતરી આપી હતી. Lions Club International District 3232B3ના પહેલા એવોર્ડ નાઇટમાં આઠ એવોર્ડ મેળવતી લાયન્સ ક્લબ ઓફ Gandhinagar ફેમિના. ગાંધીનગરમાં સેવા ક્ષેત્રે અદકેરું નામ એટલે લાયન્સ ક્લબ ઓફ Gandhinagar ફેમિના. નગરમાં સેવાનું કામ હોય કે પર્યાવરણનું કામ, ફેમિનાની બહેનો કાયમ સેવા કાર્યમાં આગળ જ હોય. રક્તદાનનો કેમ્પ હોય, નેત્ર ચકાસણીનો કેમ્પ હોય, ડ્રગ અવેરનેસનો કાર્યક્રમ હોય, ફૂડ ફોર હંગરનો કાર્યક્રમ હોય કે પછી વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય, આ સંસ્થાની બહેનો ખૂબ જ હોંશ અને જોશથી આ દરેક કાર્યમાં જોડાતી હોય છે અને સંસ્થાને આગવું નામ અપાવતી હોય છે.
તાજેતરમાં સંસ્થાના ગયા વર્ષના કાર્યોને જોઈ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુનિલ ગુગલિયાના વરદ હસ્તકે પ્રમુખ ચંદાબેન યાદવ બેસ્ટ પ્રેસિડેન્ટનો એવોર્ડ મેળવ્યો, તો તેમના સેક્રેટરી ભૂમિબેન જોગાણીએ પણ પોતાના હોદ્દાની રૂએ રિપોર્ટિંગની શ્રેષ્ઠ કામગીરી કરી બેસ્ટ સેક્રેટરીનો એવોર્ડ મેળવ્યો. ગીતાબેન પટેલે ખૂબ જ અઘરું અને જવાબદારીવાળા ગણાતા હિસાબના કામકાજમાં આઉટસ્ટેન્ડિંગ ટ્રેઝરનો એવોર્ડ મેળવ્યો. ઈલાબેન જોશીએ આઉટસ્ટેન્ડિંગ સ્પોન્સરિંગ એવોર્ડ મેળવ્યો. પૂર્વ પ્રમુખ ડિમ્પલબેન દેસાઈએ ડ્રગ અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત આઉટસ્ટેન્ડિંગ કોઓર્ડિનેટરનો એવોર્ડ મેળવ્યો. પૂર્વ પ્રમુખ વૈશાલીબેન જોશીએ ચેરમેન તરીકે આઉટસ્ટેન્ડિંગ કાર્યનો એવોર્ડ મેળવ્યો. પૂર્વ પ્રમુખ મમતાબેન રાવલે આઉટસ્ટેન્ડિંગ જીએસટી કોઓર્ડિનેટરનો એવોર્ડ મેળવ્યો. આમ ફેમિનાની બહેનોએ પોતાની ફરજમાં આવતા કામને શ્રેષ્ઠતાના શિખર પર પહોંચાડી નારી સશક્તિકરણનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગાંધીનગરમાં મંદિર પાડવાની નોટિસના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળદ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.